સિહોર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જર્જરિત મકાનોના સર્વે અંગે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર બી કે ભટ્ટ દ્વારા સવારથી જ કવાયત હાથ ધરવામાં આવી.
હાલમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે ત્યારે વાવાઝોડાની આગાહીના પગલે સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર ભટ્ટ સાહેબ દ્વારા સિહોરના અલગ અલગ વિસ્તારોમાં જે પણ જગ્યા પર જર્જરિત મકાનો હોય ત્યાં જર્જરિત મકાનોની મુલાકાત લીધી હતી. જે જર્જરિત મકાનો પડે એવી હાલતમાં હોય તેવા માલિકોને બોલાવીને સૂચના આપવામાં આવી હતી.
P M Bhatt, chief officer, Sihor નગરપાલિકા. વરસાદી વાતાવરણ થયું છે અને પ્રી મોન્સૂનની કામગીરી અમારી ચાલુ છે, જે અન્વયે જર્જરિત મકાનોના સર્વે માટે અમે સિટીમાં નીકળેલ છીએ. એમાં બે મકાનો અમે જોયા છે આજે. એ બે મકાનો પૈકી એક મકાન તો ઉતારી લીધેલું છે, બહુ એ ભયજનક જણાતું નથી. જ્યારે એક મકાન જે પેલા વિસ્તારમાં આવેલું છે, વિસ્તારનું નામ છે વોર્ડ નંબર આઠમાં ભરવાડપામાં, ત્યાં એક પીપળો ઊભો છે. એ પીજીવીસીએલનું ધ્યાન દોરી અને પીપળો દૂર કરાવી અને ઝાડીઓ કપાવી અને એના વાયર ખસે ત્યારબાદ તેમાં માલિકને બોલાવી અને એનું મકાન ઉતારવાની એમને કામગીરી કરાવી અને સમજૂત કરી અને કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.